Hello everyone, welcome back to the family vlog and જય શ્રી કૃષ્ણ.
Hello everyone, welcome back to my Bansi family. જય શ્રી કૃષ્ણ કૃષ્ણ બધાને.
એમ કહે, જય શ્રી કૃષ્ણ.
બોલ કર્યું તું.
કર્યું તું.
તો આજે છે હીરવાનો birthday. તો હીરવા હેપી birthday.
હેપી birthday હીરવા, હાલો તાળી પાડો. Happy birthday હીરવા.
હીરવાનો birthday જો કે ઉજવવાનો છે નહીં, કઈ
કારણ કે બામણવાળા છે અમે, એટલે અહીંયા તો કઈ મળે નહીં, અમારા ગામમાં કઈ મળતું નથી.
કઈ મળે નહીં, એટલે કઈ નથી મળવાનો ને કેમ ઉજવવો હીરવા?
ઉજવો કે નહીં મનતું? કેક કાપી?
તો હું કેક આપી.
કેક કાપી?
સરસ.
ફુગા ફુગા ફુલાવા.
તો અત્યારે અમે બેઠા છે બાર ઢારિયામાં, કેમ કે અંદર બહુ અવાજ આવે.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજ છે શુક્રવાર, સેટરડે, ફ્રાઈડે હે આજે. તારે તો ખબર હે કેટલી ડેટ હે? 26/4/2024. મારો birthday આવી ગયો. જોઉં કેક કાપશું કે નહીં કાપીએ, હવે જોઉં. અને કેક કાપવાની હોય તો મારા birthday એક વાર કેક નથી કાપી. જોવો કાપશું કે ન કાપે, તો ઓલા વખતે કાપશું. તો બધું છે. પછી આપણે લગભગ કેક કટ કરી લેશું. પછી આપણે બધા કેક કટ કરીશું તો કરશું કે આમ રહેવા દેવું, પણ પાણીપુરી તો બનાવવાની.
આગળ તમે જોયું જ છે કે હીરવાના birthday નું તો પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે. અને અહીંયા મેં બનાવી નાખ્યું છે પાણીપુરીનું પાણી, કારણ કે હીરવાને પાણીપુરી ફેવરેટ છે. તો પાણી તૈયાર થઈ ગયું અને મિક્સ છે, અને મિક્સ પાણી છે, ખજૂર, આંબલી, ફુદીનો, બધું સિંગલ એક જ પાણી બનાવ્યું છે. અને બટેટા ને ચણા ને બધું બફાઈ ગયું. અને મયુર આવી ગયા નોકરી ઉપર. હાય.
હાય હાય, શું કરે?
બસ જો પાણીપુરી બનાવું, ભાવશે કે?
આજે તો પાણીપુરીનો પ્રોગ્રામ છે, કેમ કે તમને ખબર જ છે શું કરવાનું છે.
Happy birthday Hirva.
Happy birthday Hiru.
Thank you.
ચાલો તો થોડુંક બહાર જઈએ ને, અંધારા જેવું છે, કેમ કે થોડુંક કામ ચાલુ છે એટલે.
અવાજ આવતો હશે.
તો શું કહેવાય કે આજે છે હીરવાનો birthday અને ઉજવવાનો છે. એના જો કે કંઈ ખ્યાલ નથી, હું એના માટે કેક લઈ આવ્યો, ગિફ્ટ લઈ આવ્યો, જો કે આવે એટલે હું નહીં કંઈ કહું. તો તરત આવી ગયા આ બે. એટલે આપણે કહેવાનું છે કે હીરવા આજે birthday સેલિબ્રેટ કરવાનો નથી, કેમ કે ગામડે હોય તો શું લેવા જવું અને ક્યાં લેવા જવું, એટલે હા.
સેલિબ્રેટ કરવાનો નથી. અહીંયા તો કઈ મળે નહીં.
અને તું આજે પાર્ટી આપી કે નહીં?
ગોલા ખવડાવવાની છે આ બેનું ચાલુ.
જઈ લ્યો જઈ લ્યો બે. હા,
હીરવા બધાયને 70 રૂપિયા વાળો ગોલો ખવડાવવાનો.
બસાનું માન ખવડાવી દેવાય.
ના
કામ લે.
ચાર ગોલા લઈ લેવાય પસા પસાના.
એવા 70 નો ખવડાવો છો.
પસા પસાના નહીં હાલે, 70.
પસા પસાના. હા, તો ગામડામાં આવીને પસા પસાના.
નહીં રે, પસા પસાના જ લેવાના.
તાર મમ્મી પાસે પૈસા લઈ લે. જો કાકે આવી ગયા ખળ વાઢી કે મકાઈ છે એટલે હે ને ખળ છે રેડી એટલે.
આપણે ન ખબર પડે આ ગામડા.
તો તું પાર્ટી નહીં આપતો નહીં હાલે.
પાર્ટી તમારે આપવાની.
તારે યુટ્યુબ ફેમિલીમાં તારા ફ્રેન્ડ બધા નારાજ થઈ જશે હીરવા. એટલે અહીં તો એને અખંડ મોજ હોય. તારું શું કેવું છે, પાર્ટી આપશે?
હીરવા આપશે 70 વાળો ગોલો ખવડાવવાનો છે.
50 રૂપિયાનો ગોલ્લો.
50 રૂપિયાનો ગોલો.
પસાનો જ મળે, 70નો ન.
ના
હીરવાના વાંદા કરવાના છે. હા, birthday ગિફ્ટ આપવાની છે, વાંદા.
birthday ગિફ્ટ એ એની કેક કાપી નાખી તો. હા હા, હાલ હાલ એ કરી હીરવા.
ના રે, મારે તો ખાવાની જ નથી, તમને ખાવાની.
નહીં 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 નહીં, કેક છે.
હાલો ને હું બનાવી દઉં પોદરાની મસ્ત.
આ પોદરાની મસ્ત કેક બનાવી દે.
કા
હાલા કાકી, આના વાહિંદા જ કરાવજો આજે birthday હતી.
હાલો હાલો, એવો વિડીયો ઉતારી વાહિંદા કરતી હોય ને આમ લઈને જતી હોય તો એવો birthday કોઈનો ન હોય હીરવા, બધાયથી અલગ.
હા હા, મસ્ત લાગશે હીરવા. હાલ અહીંયા જ ખરેખર એવું જ કરી. હાલો કઈ કરું.
નાખવાના જ છે, એક તારી લઈ આવું.
હા એ હીરવા, આપણે છે ને તારા માટે પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો, કેક આ વખતે નહીં.
પ્રોગ્રામ પ્રોગ્રામ ભાઈ બોલાતો નથી.
હા હે ને પ્રોગ્રામ રાખ્યો,
હા, કેક તો કાપવાની જ છે.
ગાલી જાવી.
પણ કેક કઈ મળે નહીં ને એટલે.
મારે હિલમાંથી.
પણ આપણે જાવું ને જુનાગઢ ત્યારે ફાઇનલ આપણે હોટલમાં જાવું અને કેક આપીશું.
નો.
આ બધાને પગી લાગવાનું હોય એવું કઈ કર્યું તી?
હા, કઈ કાકી કર્યું હોય ને તો આ તો હવે વાંધા કરાવો.
બધાને પગી લાગે. હાલ
પેલા તાર મમ્મીને લાગ. હાલ જા જા જા,
હાલ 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 હાલ, તો જ મળે. એમ નહીં, મમ્મી ના, પપ્પા ના, બા ના.
થઈ ગયું. અરે એમ ઘરે કોઈ નથી થોડું.
ઘરે કોઈ નથી. વાહ જઈ છે ને, આ birthday ની વાંધા કરવાની છે.
અરે ના, એવું બને ન હોય.
હા તો એટલે હમણાં જોજો હીરવા પોદરા લઈને આટા મારશે હમણાં.
તૂટી.
વાહ, રેડી રેડી. લઈ આવ.
આનું કહેવાય
શાક ગવાર
ગુવાર.
ગવાર
ગવાર, ગુવાર.
ગુવાર કે ગવાર બોલો ગાઈસ, ગવાર કે ગુવાર?
આન શું કહેવાય જીયાન?
શું કહેવાય?
ઓકે, ઓય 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 ઓય
એ બસ ધ્યાન રાખજો.
તો કોણ છે આ? કોણ છે? કોણ છે? શું નામ છે? નામ આવડે? કાકી છે? તાતી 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 કીધું તાતી.
બોલ તો ખરો.
હીરવાનો birthday છે ને હીરવાને ગિફ્ટમાં પોદરા લેવાના છે. ચેલેન્જ છે, ચેલેન્જ. ક્યાં કોની આપ્યો? બંસી ભાભી. તું એકલી હે? હાલ થોડોક ભરાઈ ગયો, થોડોક હાલ. એટલું ઉપડી જાય. હાલ હાલ. વાહ હીરવા પોદરા લઈ જાય. વાહ હીરો વાહ, ગિફ્ટ મળશે હો.
કઈ કામ ચાલુ છે, ખડ બખડ બધું. બાર તો લગાઈ ગયા, આ ઉપરના બાકી. આજે થઈ જશે બધું.
તો વાગવા એવા 7, પણ હજી તો મસ્ત પ્રકાશ છે. અહીંયા સાહેબ આરામથી વાતો કરો. કેવો સરસ પવન આવે. મમ્મી ને કાકી ગાય દોવા જાય. ભેંસ એક દોવા દઈને ગાય. આમાં સીંગુ પાકી ગઈ. હિંગુ તો પાકી ગઈ કાકી. અહીંયા લીમડો હતો એ કાઢી નાખ્યો, પાછો થઈ ગયો. મસ્ત થઈ ગયો. સેતુડા ઝીણા ઝીણા છે હો.
દેખાય
અરે હાલે.
સેતુડું
ઝીણું ઝીણું છે.
ખાટા બહુ છે.
પદુડો હા કેક નો આવડે તને રાખતા કઈ? હા, ક્યાં હીરવા? ક્યાં હીરા? શું કરવું? હીરવાનો હરખ તો જો. હવે હમણાં આવે, એ આંખ બંધ કરીને આવે. ઓહો વાહ વાહ, ઓહો હીરવાનો સરપ્રાઈઝ. નહીં, હાથ રાખ લે, રાખ રાખ, દેખાવાનો. હીરવાની આવી વીસ હતી ક્યાં? ઓહો હીરો, હેપી birthday. હા, ટોપી તો એને આ ચાકુ તો હાલતું નથી કે ઓલું ચાકુ આનાથી જ રોડવાનું છે.
To you, happy birthday to you, happy birthday. ખાઈ કેક છે મસ્ત. ધીરભાઈ ભાઈ બધી મેં એ જ સેટિંગ કરી છે તો તમે મને આ એ ઓલું છે એમાં કઈ. હા, હીરવાનો મેળ આવી ગયો. Ready ready. ઘડિયાળ નહીં હોય એમાં. છે ઓલું
હા, રમકડા તો ભાઈ.
સોનાની રિંગ છે. સાચું, સોનાની રિંગ છે હીરો.
Smart watch.
હા, ઓહો હો, સ્માર્ટ વોચ. તો તો હવે લાઈટ ઓન થાય ને કા તો?
નીકળા નીકળા નીકળા, આગે બઢો, આગે બઢો.
ઓહો હીરવા, હા,
હારી. ઘડિયાળ જ કીધું ને, ઘડિયાળ જ નીકળી.
એમને કેવી લાગી ગિફ્ટ?
હારી, બહુ મસ્ત.
એમ?
એકલા 600 ક્યાં પૈસા?
હા,
પૈસા ક્યાં?
ખોલી નહીં.
તો પાણીપુરીનો પ્રોગ્રામ ચાલુ
નીચે ફોલી લે. birthday ગાય.
અને અહીં છે મસાલો, છાશ, પાણી.
એવું કેમ બને?
તો બધા બેસી ગયા પાણીપુરી ખાવા. બનશે, આ ભરવાની બાકી છે હો. એટલે તો હું તારા ભેગો બેઠો. જો ઓલા ભેગો ભાગ રાખી લેવાની જરૂર છે. માં તૈયાર છે.
ન્યા હવે વહી જાવ ઈ બાજુ.
હા, એટલે તો કહું, એટલે બધા બેસી ગયા. હીરવા, happy birthday.
Thank you.
હું thank you. હમણાં દે, એને એટલી બધી ભૂખ લાગી લાગે.